નમસ્કાર, હું છું બળદેવસિંહ ચૌહાણ અને આપ જોઈ રહ્યા છો તારણ ન્યૂઝ. આવો જોઈએ આજના સમાચાર.
હડાદ પોલીસ સ્ટેશનમાં જાંબાજ મહિલા પીએસઆઈ મુકાયા, ફરજ સર્વોપરી. હાલ તબક્કે બનાસકાંઠામાં મોટાભાગના પોલીસ સ્ટેશનો જ પીએસઆઈના હતા, તેઓને અપગ્રેડ કરી પીઆઈના એટલે કે પોલીસ ઇન્સ્પેક્ટરના કરી દેવાયા છે. એટલું જ નહીં, હાલમાં દાંતા તાલુકાને પોલીસનું ડિવિઝનવાળું મથક બનાવાયું છે, જ્યાં હાલ તબક્કે આઈપીએસ અધિકારીની નિમણૂક કરવામાં આવેલી છે. ત્યારે દાંતા તાલુકાના હડાદ ગામના પોલીસ સ્ટેશન હજી પીએસઆઈનું પોલીસ સ્ટેશન છે ને સમગ્ર વિસ્તાર મહત્તમ આદિવાસી વિસ્તાર છવાયેલો છે, ત્યારે તેવા પીએસઆઈના પોલીસ સ્ટેશનમાં જાંબાજ લેડી પીએસઆઈ જયશ્રીબેન આર દેસાઈની પસંદગી કરવામાં આવી છે. જો કે આ મહિલા પીએસઆઈ જયશ્રીબેન દેસાઈ તેઓને સુરતના પાંડેસરા વિસ્તારમાંથી બનાસકાંઠાના હડાદ ગામે પીએસઆઈ તરીકે પોસ્ટિંગ કરવામાં આવ્યું છે. મહત્તમની બાબતો એ છે કે આ મહિલા પીએસઆઈ સુરતના પાંડેસરામાં ખૂબ સારી કામગીરી કરી પ્રશંસા મેળવેલી છે. આ પીએસઆઈ જયશ્રીબેન દેસાઈએ સુરતમાં હત્યાના એક આરોપીને પકડવા હૈદરાબાદ પહોંચ્યા હતા ને સાત વર્ષ જૂના હત્યાનો કેસ ઉકેલ્યો હતો. જયશ્રીબેન દેસાઈ એક હિન્દુ અધિકારી હોવા છતાં જાતપાત છોડી પોતાની ફરજ માટે હૈદરાબાદમાં સતત પાંચ દિવસ બુરખો પહેરીને હત્યાના આરોપીને ઝડપવાની તજવીજ હાથ ધરી હતી, જેમાં તેમને સફળતા પ્રાપ્ત થતાં હત્યાનો ભેદ ઉકેલાયો હતો. એવા મહિલા અધિકારીને દરેક સમાજ સેલ્યુટ કરે છે ને હાલમાં આ જયશ્રીબેન દેસાઈને હડાદ પોલીસ સ્ટેશનમાં પીએસઆઈ તરીકેનું પોસ્ટિંગ મળતા સમગ્ર ગ્રામજનો પણ ખુશીની લાગણી વ્યક્ત કરી રહ્યા છે. Reporter Rameshbhai Gohil, Taran news.